Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ઉનાની, તો ઉનાના પાલડી ગામે ધારાસભ્યના હસ્તે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. વિગતવાર વાત કરીએ તો ઉના તાલુકાના પાલડી ગામે ગતરોજ શુક્રવારના રોજ સરકારની વિવિધ યોજનાઓની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલા સીસી રોડ, પાણીની પાઇપલાઇન, ગટર લાઇન તેમજ ધન કચરાના સેગ્રીગેશન શેડ સહિતના વિકાસ કામોનું ખાતમુહૂર્ત ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ તેમજ તેમની આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે ધાર્મિક વિધિ સાથે કરવામાં આવ્યું હતું. વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન લક્ષ્મણભાઈ બાંભણિયા, તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, પૂર્વ પ્રમુખ સામતભાઈ ચારણિયા, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વીરાભાઈ સોલંકી, સરપંચ મનુભા દિલુભા વાઘેલા તેમજ ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ કાજી, ઉના.